ગાંધીનગર: નવાફળિયા વર્ગ પ્રાથમિક શાળાના શિક્ષકને આઈઆઈટી ગાંધીનગર ખાતે શિક્ષણ મંત્રીના હસ્તે પ્રમાણપત્ર અને મેડલ આપી સન્માનિત કરાયા. તારીખ એકવીસ અને બાવીસ જાન્યુઆરી ચોથું ગુજરાત વિજ્ઞાન સંમેલન અંતર્ગત આઈઆઈટીઈ અને વિજ્ઞાન ગુર્જરીના સંયુક્ત ઉપક્રમે આઈઆઈટીઈમાં નિપુણતા કી ઓર બે દિવસના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Student Innovation Fest two thousand twenty four S I F બે હજાર ચોવીસ દાહોદ જિલ્લાના શેખ મોહમ્મદ સિદ્દીક ઈસુફભાઈએ સુંદર કામગીરી કરી બાળકોને માર્ગદર્શન કર્યું તે બદલ શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરના હસ્તે પ્રમાણપત્ર અને મેડલ આપી સન્માનિત કર્યા હતા. આ Student Innovation Fest S I F two zero two four એ કડી લિંબાચિયાના એ કે ડી લિંબાચિયાના માર્ગદર્શન હેઠળ કર્યું હતું. શિક્ષણ મંત્રી કુબેરભાઈ દિંડોરે સારી કામગીરી બદલ અભિનંદન પાઠવ્યા હતા.